સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના બલદાણા નજીક ગમખ્વાર અકસ્માત સર્જાતા ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. લીંબડી નેશનલ હાઈવે અકસ્માત ઝોન બન્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વધુ એક અકસ્માત લીંબડી રાજકોટ હાઈવે પર આવેલ બલદાણા પાટિયા નજીક સીએનજી પંપ પાસે સર્જાયો હતો, જેમાં એક ટ્રક ચાલકે એક કાર ચાલકને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે કારમાં સવાર 23 વર્ષીય નિલેશભાઈ જેઠાભાઈ, 42 વર્ષીય કોમલબેન સુરેશભાઈ અને 23 વર્ષીય ચિરાગભાઈ સુરેશભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ તમામ જામનગરના રહેવાસી હોવાનું જાણવા મળી આવ્યું હતું. ત્યારે આ ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા સ્થળે ઉમટી પડ્યા હતા, જે બાદ આ તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે તેમને જિલ્લા ખાતે રિફર કરાયા હતા. આ ઘટનાને લઈને પોલીસ પણ સ્થળે દોડી આવી આ મામલે તપાસ હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.